મનસુખભાઈ સાગઠિયા છે એ ટીપીઓ છે એની સામે ટીઆરપી બનાવટી ડોક્યુમેન્ટ્સ અને એ રીતે કુલ ત્રણ ગુનાઓ રજીસ્ટર થયેલા છે એ ત્રણ ગુનાઓ પૈકી જે આ ઘટનાની વાત કરી રહ્યા છો એ ટીઆરપી અગ્નિકાંડના કેસની તારીખ નથી કારણ કે ટીઆરપી અગ્નિકાંડમાં હું વિક્ટિમ પરિવાર વતી છું એની એ દિવસે ડેટ ન હતી જે દિવસનું આ જે સમાચારની વાત કરવામાં આવે છે એ દિવસે જોઈ તો મનસુખભાઈ સાગઠિયા એકલા જ છે અને એકલા હોય તો એવી સંભાવના હોય કે એસીબી તારીખ હોય શકે અને આ એસીબી તારીખે લાવ્યા હોય અને એની નામદાર અદાલત દ્વારા ડેટ આપી દેવામાં આવેલ હોય ત્યાર પછીનો આ કોર્ટ પરિસરનો છે કોર્ટની અંદરનો નથી પણ કોર્ટ કમ્પાઉન્ડની અંદરનો આ ફોટોગ્રાફ્સને ને વિડીયોગ્રાફ હોય એવું દેખાઈ રહ્યું છે કાયદાની જોગવાઈ જોવામાં આવે તો આરોપી હોય કારણ કે તે જ્યુડિશિયલ કસ્ટડીના આરોપી છે અને જ્યુડિશિયલ કસ્ટડીના આરોપી છે ત્યારે એની જવાબદારી છે એને કોઈ પણ પ્રકારની એ નામદાર અદાલત પાસે પરવાનગી લીધા સિવાય કોઈ જ વસ્તુ કરી શકતા નથી પરંતુ આ ઘટના જોવામાં આવે તો નામદાર અદાલત દ્વારા તારીખ આપી દીધા પછીની ઘટના હોય એવું જણાઈ રહ્યું છે નામદાર અદાલતની પરવાનગી વગર કોઈ આરોપ આરોપી છે એ એના એડવોકેટને વાતચીત કરવી હોય કે એના પરિવાર સાથે વાતચીત કરવી હોય તો મળી શકતા નથી રહી નાસ્તાની વાત તો જેલમાંથી જ્યારે નામદાર અદાલતમાં મુદતે લાવવામાં આવે ત્યારે તેને જમાડીને જ પછી લાવવામાં આવે છે બારનું ફૂડ કોઈ એલાઉ નથી અને સિવાય કે કોઈ લોંગ જર્ની હોય તો લોંગ જર્નીમાં જમવાનો સમય થઈ ગયેલો હોય અને રસ્તામાં હોય તો એવા બહુ જૂજ કિસ્સાઓમાં પરવાનગી સિવાય ફૂડ બહારનું આપી શકાતું નથી